તો એક બાદ એક મોટા સમાચાર આવી રહ્યા છે. રાજકોટ બેઠકમાં કોંગ્રેસનું કોકડું છે તે જબરજસ્ત રીતે ગૂંચવાયેલું છે, કારણ કે રાજકોટથી કોંગ્રેસના નેતા કોણ? કારણ કે પરેશ ધાનાણીએ ના પાડી દીધી છે. ત્યારબાદ હવે કોંગ્રેસ પાટીદાર ઓબીસીને કેને ટિકિટ આપે તેના પર અસમંજસતા, કારણ કે પરેશ ધાનાણીએ ના પાડતા નવા ઉમેદવારની શોધમાં બે નેતાઓને વાત પણ કરવામાં આવી હતી. તો સાથે જ રાજકોટ બેઠક પર ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિજ મકવાણાનું નામ છેલ્લી ઘડીએ ચર્ચામાં આવ્યું છે. તેની સાથે જ બ્રાહ્મણ સમુદાયમાંથી આવતા ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને હેમાંગ વસાવડાનું નામ પણ ચર્ચામાં છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ચૂંટણી લડવાની છેલ્લી ઘડીએ ઈચ્છા વ્યક્ત કરી છે અને ત્યારે જ પેટ ફસાયેલો છે. ધર્મેશ, રાજકોટથી અનેક નામ, પરંતુ મહત્વનું નામ કોણ, કેને રાજકોટથી ટિકિટ કોંગ્રેસમાંથી મળી શકે? કારણ કે ધાનાણી તો હવે ના પાડે છે.
ચોક્કસથી રાજકોટનું કોકડું ફસાયેલું જ ગણી શકાય પેચ, કારણ કે શક્તિસિંહ ગોહિલ આવી ગયા પછી પણ હજી સુધી નામ જાહેર નથી થયા. સૌથી મહત્વની વાત છે કે કોળી સમાજ કે પાટીદાર, આમાંથી કયો ઉમેદવાર ઉતારવો એ વાત છે. ઉજળિયાતમાંથી કયો ઉમેદવાર ઉતારવો, કારણ કે સામે પુરુષોત્તમ રૂપાલા છે, પ્રચાર પણ શરૂ કરી દીધો છે. આવા સંજોગોમાં અત્યારે જૂથબંધીને કારણે કદાચ
એક રિપોર્ટ હતો, ભીખુ વાડોતરિયા પુંજા વંશે એક રિપોર્ટ તૈયાર કર્યો, તેમાં ક્યાં ક્યાં નિયમ ગયા છે?
મોટે ભાગે પાટીદાર કોળી સમાજના નામો ગયા છે. ઉજળિયાતમાં ઇન્દ્રનીલ રાજ્યગુરુ, મહેશ રાજપૂત અને ડોક્ટર હેમાંગ વસાવડાના નામ પણ ગયા છે. કોળી સમાજમાં પ્રવીણ સોરાણીનું નામ ગયું છે, અન્ય એક બીજાનું નામ ગયું છે, લલિત કગથરાનું નામ પાટીદારમાંથી ગયું છે. આ તમામ વસ્તુ જોતા એવું લાગે છે કે આ જે પુંજાભાઈ અને ભીખુભાઈ વારોતરિયાએ જે સેન્સ લીધા એ પછી પણ નામ આપ્યા છે હાઈકમાન્ડને, એ હજી હાઈકમાન્ડે હજી સુધી જે 7 નામોની સાથે રાજકોટનો પેચ પણ ફસાયેલો ગણાય છે.
તો પરેશ ધાનાણી ના પાડે છે તો સામે લલિત કગથરા પણ એવું કહે છે કે મારે ચૂંટણી નથી લડવી. તો ધાનાણી અને કગથરા બંને ના પાડે તો હવે કોણ વિકલ્પ કોણ?
કોંગ્રેસમાં આ સિલસિલો હોય કે દીક્ષિત ખબર નથી, પણ સિનિયરો બહુ ના પાડી રહ્યા છે. બાકી સામે જે ઉમેદવારો એની સામે લડવાની પણ એક મજા છે. આ તો જેને કહેવાય લોકશાહીનું પર્વ છે, રાજકીય ખેલદિલીની વાત છે.
લોકશાહીનો પર્વ છે,
પરંતુ પરેશ ધાનાણી ના પાડે છે એમ લલિત કગથરા પણ જો ના પાડતા હોય તો પછી હવે પાર્ટી માટે 2-3 નામો બીજા પણ વિચારવામાં આવે છે. ઋત્વિક મકવાણાની સુરેન્દ્રનગર અને રાજકોટ બંને બેઠકો પર આવે છે.
બંને જગ્યાએ ચર્ચા ચાલુ છે.
હવે ઋત્વિક મકવાણા અત્યારે સુરેન્દ્રનગરમાં ફેવરિટ ગણાઈ રહ્યા છે. આવા સંજોગોમાં રાજકોટ લઈ આવવા આ પણ એક વાત છે. પણ ટૂંકમાં જે કાંઈ કહી શકાય કે સૌરાષ્ટ્ર
2004-9ની રણનીતિ મુજબ આગળ જાય તો કોંગ્રેસ રાજકોટ પરથી ફરીથી એક વખત કોડી ચહેરાને ટિકિટ આપે તો નવાઈ નહીં.
ચોક્કસ અત્યારે ઓબીસી અને જેને કહેના એ ફેક્ટર ઉપર અત્યારે જઈ રહ્યું છે, કારણ કે પાટીદાર સમાજમાંથી જે ચહેરા છે એ રિપીટમાં શક્યતા ઓછી દેખાય છે. ઘણા લોકો લડવાની ના પાડી રહ્યા છે. આવા સંજોગોમાં ઓબીસી અને એનો ચાન્સ મળે રાજકોટ બેઠક ઉપર કોંગ્રેસ આપે એવી દેખાઈ રહ્યું છે.
બિલકુલ, તો 2004 અને 9ની જે મુજબ કોંગ્રેસની રણનીતિ હતી, ધર્મેશ આપ અમારી સાથે જોડાયેલા રહેશો, પરંતુ હજી એક બાદ એક.